વ્યારામાં સશક્ત નારી મેળા થકી ખીલી રહી છે નારી શક્તિ. વોકલ ફોર લોકલથી પ્રેરાઈને વારલી આર્ટ આધારિત પર્સ સહિત વિવિધ હસ્તકલાની વસ્તુઓ બનાવું છું. યુવા સાહસિક વૈશાલીબેન ગામિત. વ્યારાના દક્ષિણાપથ વિદ્યાલય મેદાન ખાતે તારીખ 20થી 22 ડિસેમ્બર સુધી ચાલનાર સશક્ત નારી મેળાનું આદિજાતિ વિકાસ મંત્રી શ્રી નરેશભાઈ પટેલના હસ્તે ભવ્ય ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ મેળાનો મુખ્ય ઉદ્દેશ્ય સ્થાનિક મહિલા ઉદ્યોગ સાહસિકોને એક સક્ષમ મંચ પૂરું પાડવાનો છે. આ મેળામાં વ્યારાની યુવા ઉદ્યોગ સાહસિક વૈશાલીબેન ગામિત આકર્ષણનું કેન્દ્ર બની છે. તેમને મેળામાં વિશેષ સ્ટોલ ફાળવવામાં આવ્યો છે. પરંપરાગત ટ્રાઇબલ ચીજવસ્તુઓ બનાવવાનો શોખ ધરાવતી વૈશાલીબેને માત્ર 3-4 મહિના પહેલા જ પોતાનો વ્યવસાય શરૂ કર્યો છે. વૈશાલીબેન ગામિતે મહિલા અને બાળ વિકાસ વિભાગનો આભાર માનતા જણાવ્યું હતું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના સ્વદેશી અને વોકલ ફોર લોકલના આહવાનથી પ્રેરાઈને તેમણે આદિવાસી સંસ્કૃતિ અને સમૃદ્ધ વારસાને લોકો સુધી પહોંચાડવાનો કોન્સેપ્ટ અપનાવ્યો છે. હું વારલી કલા આધારિત આકર્ષક પર્સ, સુંદર ચિત્રકલા અને વિવિધ હસ્તકલાની વસ્તુઓ બનાવી રહી છું. પોતાના શોખને પ્રોફેશનમાં બદલીને તેઓ અન્ય યુવતીઓ માટે પણ ઉદાહરણ પૂરું પાડી રહ્યા છે. સરકારે સ્ટોલ ફાળવીને વૈશાલીબેન સહિત અનેક મહિલાઓને પ્રોત્સાહન પૂરું પાડ્યું છે. તેનાથી નાના ઉદ્યોગકારોને મોટું પ્લેટફોર્મ મળ્યું છે.
મારું નામ વૈશાલીબેન મેહુલભાઈ ગામિત છે. હું મોઘણ ગામથી આવું છું. મને થોડા દિવસો પહેલાં એવો વિચાર આવ્યો કે હું ઘરે બેસીને કંઈક બિઝનેસ સ્ટાર્ટ કરી શકું, તો મને મારા કલ્ચર પ્રમાણે મને બિઝનેસ કરવાનું ખૂબ જ ગમે છે અને આ વારલી પેઇન્ટિંગના અમે પર્સ બનાવીએ છીએ અને વારલી પેઇન્ટિંગ પણ કરીએ છીએ, કિચન પણ બનાવીએ છીએ અને સરકાર તરફથી અમને આ સશક્ત નારી મેળામાં લાભ મળ્યો એના માટે સરકારશ્રીનો આભાર માનું છું અને મહિલા અને બાળ વિકાસનો પણ આભાર માનું છું. અને આ જ રીતે અમને અલગ અલગ સિટીમાં પણ અમને સ્ટોલ મળે અને અમે આત્મનિર્ભર બનીએ એ માટે તમને રિક્વેસ્ટ કરું છું.